આકાશવાણી ભુજ સ્થાનિક સમાચાર જયદીપ વૈષ્ણવ વાંચે છે. નમસ્કાર. ગાંવ ચલો અભિયાનના ભાગરૂપે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગઈકાલે બનાસકાંઠા જિલ્લાના જલોત્રા ગામથી પ્રારંભ કરાવી ગામમાં જ રાત્રિ રોકાણ કર્યું હતું. આજે બીજા દિવસે મુખ્યમંત્રીએ જલોત્રા ગામના ખેડૂતો, યુવાનો, મહિલાઓ, કી વોટર્સ, સમાજના આગેવાનો સાથે બેઠક યોજી હતી અને તેમના પ્રશ્નો માટે યોગ્ય પગલાં લેવાશે તેવું આશ્વાસન આપ્યું હતું. આ અભિયાન અંતર્ગત ખેડૂતો સાથે સંવાદ કરતા મુખ્યમંત્રીએ જણાવ્યું હતું કે ગામના લોકોએ વરસાદી પાણીનો સંગ્રહ કરી ભૂગર્ભ જળ ભંડોળને સમૃદ્ધ બનાવવું જોઈએ. શ્રી પટેલે ખેડૂતોને પ્રાકૃતિક ખેતી તરફ આગળ વધવાનો અનુરોધ કર્યો હતો. મુખ્યમંત્રીશ્રીએ યુવાનોને વ્યસનથી દૂર રહેવા અને ભણતર પર વિશેષ ભાર મૂકવા જણાવ્યું હતું. ગૃહ મંત્રાલય હવે કેન્દ્રીય સશસ્ત્ર પોલીસ દળમાં કોન્સ્ટેબલની ભરતી માટે હિન્દી અને અંગ્રેજી સિવાય તેર પ્રાદેશિક ભાષાઓમાં કોન્સ્ટેબલ પરીક્ષાનું આયોજન કરશે. મંત્રાલયે જણાવ્યું હતું કે આ વર્ષે વીસમી ફેબ્રુઆરીથી સાતમી માર્ચ સુધી દેશના એકસો અઠ્યાવીસ શહેરમાં લગભગ અડતાલીસ લાખ ઉમેદવારો માટે પરીક્ષા લેવાશે. પશ્ચિમ કચ્છ પોલીસ દ્વારા આયોજિત ત્રિદિવસીય સ્પોર્ટ્સ મીટ અંતર્ગત સરહદી ગામ કુરન ખાતે અખંડ ભારત પોલીસ મિત્ર સંમેલન યોજાયું હતું, જેમાં રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયની ઉપસ્થિતિમાં ભેડિયા બેટ હનુમાન મંદિર જતા પ્રવાસીઓ માટે ઓનલાઈન અરજી કરી મંજૂરી મેળવી શકે તે માટેની સુવિધાનો આરંભ કરવામાં આવ્યો. ભેડિયાબેટ હનુમાનજી મંદિર જવા માટે હવે Bhediyabet dot com web page પર જઈ દેશનો કોઈપણ નાગરિક પોતાની સંપૂર્ણ વિગત તેમજ આધાર કાર્ડ અપલોડ કરી પરવાનગી મેળવી શકે છે. નવી અને અવિભાજ્ય શરતની ઉપરાંત ગણોત ધારાની પ્રતિબંધિત સત્તા પ્રકારની નવી શરતની જમીનને ખેતી અથવા બિનખેતીના હેતુ માટે જૂની શરતમાં ફેરવવા મહેસૂલ વિભાગે સુધારો લાવતો ઠરાવ કર્યો છે, જેમાં હવે જંત્રી મુજબ પચીસ કરોડ સુધીના મૂલ્યાંકન અંગેની સત્તા જિલ્લા કલેક્ટરને સોંપાઈ છે. પચીસ કરોડથી વધારે મૂલ્યાંકન થતું હોય તેવા પ્રકરણો સરકારને પૂર્વ મંજૂરી અર્થે મોકલી આપવાના રહેશે તેમ સંયુક્ત સચિવ એચ સી પટેલે જણાવ્યું હતું. ભુજની ભાગોળે આવેલા પ્રાચીન ટપકેશ્વરી મંદિરના વિકાસ માટે રાજ્ય સરકાર દ્વારા પંદર કરોડ અને ભૂતનાથ મહાદેવ તીર્થધામના વિકાસ માટે દસ કરોડ ફાળવાયા છે. રાજ્ય સરકારના આ નિર્ણયને પગલે ટ્રસ્ટીગણ સાથે ભાવિકોમાં આનંદની લાગણી ફેલાઈ છે. ભૂતનાથ સેવા સંસ્થાના ટ્રસ્ટીઓ અને ભુજના ધારાસભ્ય કેશુભાઈ પટેલ દ્વારા ગુજરાત સરકારમાં ભૂતનાથ મહાદેવ મંદિરને તીર્થધામ તરીકે વિકસાવવા માટે રજૂઆત કરાઈ હતી, જેને પગલે રાજ્ય સરકાર દ્વારા આ નાણાં ફાળવવામાં આવ્યા છે.
કચ્છ બોર્ડર રેન્જ અને પશ્ચિમ કચ્છ પોલીસ દ્વારા આજે ભુજના જ્યુબિલી ગ્રાઉન્ડ ખાતે મેરેથોન દોડનું આયોજન કરવામાં આવ્યું હતું. કચ્છ બોર્ડર રેન્જના આઈજી જે આર મોથાલિયા તથા સાંસદ વિનોદ ચાવડાએ મેરેથોન દોડને લીલી ઝંડી સાથે પ્રસ્થાન કરાવ્યું હતું. યુવાનો, વરિષ્ઠો તેમજ આગેવાનોએ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો. મૂળ માંડવીના વતની અને હાલે કર્ણાટકના ચીફ જસ્ટિસ પદે નિયુક્ત નિલયભાઈ અંજારિયાએ ગુજરાત છોડતા પહેલા વતન માંડવી આવી માતા પિતાના ચરણ સ્પર્શ કરીને આશીર્વાદ મેળવ્યા હતા. તેમની ટૂંક સમયમાં કર્ણાટકના રાજ્યપાલ પાસે ચીફ જસ્ટિસ તરીકેની સોગંદવિધિ સંપન્ન થશે. નલિયામાં છેલ્લા ત્રણ દિવસથી ફરી ઠારનું સામ્રાજ્ય છવાયું છે. આજે લઘુત્તમ તાપમાન સામાન્ય કરતાં ચાર ડિગ્રી ઘટીને આઠ પોઈન્ટ બે ડિગ્રીએ પહોંચ્યું હતું. કાતિલ ઠંડીના કારણે જનજીવન પ્રભાવિત થયું છે. જિલ્લા મથક ભુજમાં ચૌદ પોઈન્ટ ચાર અને કંડલા ખાતે સોળ ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું છે. સાઉથ આફ્રિકા ખાતે રમાઈ રહેલી અંડર ઓગણીસ વિશ્વ કપ ક્રિકેટ સ્પર્ધાની ફાઇનલ મેચમાં ટોસ જીતીને પ્રથમ બેટિંગ કરતા ઓસ્ટ્રેલિયાએ પચાસ ઓવરમાં સાત વિકેટના ભોગે બસો ત્રેપન રન બનાવ્યા. આમ ભારતની ટીમને વિશ્વ કપ જીતવા માટે બસો ચોપન રનનો લક્ષ્યાંક મળ્યો છે. અને આ સાથે સમાચાર પૂરા થયા.